અયોધ્યા રામ મંદિરમાં ધ્વજારોહણ માટે લોક કલાકારોનું પરંપરાગત વાદ્યો સાથે આગમન. અયોધ્યામાં નવનિર્મિત ભવ્ય રામ મંદિરના શિખર પર ધ્વજારોહણ સમારોહ માટે દેશભરમાંથી કલાકારોનો જમાવડો શરૂ થઈ ગયો છે. આ ઐતિહાસિક પ્રસંગે પોતાની કલાની સુવાસ ફેલાવવા માટે સ્થાનિક લોકો કલાકારો પરંપરાગત વાદ્યો સાથે અયોધ્યા આવી પહોંચ્યા છે, જેમના ઉત્સાહ અને ભક્તિભાવે સમગ્ર વાતાવરણને રામમય બનાવી દીધું છે. કલાકારોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે અને તેઓ આ પાવન અવસરે પોતાની કલા પ્રસ્તુત કરવા માટે આતુર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 25 નવેમ્બરના રોજ મુખ્ય મંદિરના મુખ્ય શિખર પર ધર્મધ્વજા લહેરાવવામાં આવશે, જે મંદિરના નિર્માણને પૂર્ણાહુતિ ગણાશે. આ સમારોહમાં ભાગ લેવા માટે અયોધ્યા, કાશીના 108 વેદજ્ઞ આચાર્યો પણ છે, જ્યારે દેશભરમાંથી 500 જેટલા કલાકારો શાસ્ત્રીય અને લોકનૃત્યની પ્રસ્તુતિ કરશે. સુરક્ષા અને વ્યવસ્થાના ભાગરૂપે કલાકારો અને આમંત્રિત મહેમાનો માટે વિશેષ પ્રબંધ કરવામાં આવ્યા છે, જેથી આ ભવ્ય મહોત્સવ નિર્વિઘ્ને સંપન્ન થાય. આ ધ્વજારોહણ સમારોહ માત્ર ધાર્મિક વિધિ જ નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક બની રહેશે એવી લાગણી શ્રદ્ધાળુઓ વ્યક્ત કરી રહ્યા છે. રામ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલી તૈયારીઓ અને કલાકારોના પરંપરાગત વાદ્યોના સુરોથી અયોધ્યા નગરી ગુંજી ઉઠી છે. આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવત અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિતના મહાનુભાવો પણ સાક્ષી બનશે.
ये हमारा बहुत ही पुराना बाजा, इसको मसक बीन बोलते हैं। अब ये एकदम विलुप्त हो रहा है, लेकिन हमारे कौशाम्बी में भी कुछ हमारे बुजुर्ग दादा चाचा बचे कि हम इनको लेकर के आगे निकल रहे हैं। और आज तो हम अयोध्या में राम विवाह में दशरथ महल में बुलाए गए हैं। आज नहीं, हर वर्ष बुलाए जाते हैं राम बारात में। इसको कटघोड़वा बोलते हैं, दुलदुल घोड़ा इसे बोलते हैं। और ये ढोलक, ये ढोलक है। और स्लाट, जो स्लाट स्वर निकालता है, स्लाट के ही स्वर पे सारी मसक बीन बजती है और ढोलक के थाप पे।